આગામી બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જે પ્રસંગને અનુસંધાને આજરોજ આહિર કોલેજીયન ગ્રુપ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. માધાપર પાટ હનુમાન મંદિરથી શરૂ થયેલ રેલી ભુજ ખાતે કોમર્સ કોલેજ સુધી યોજાયેલ હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા.
મારું નામ લખનભાઈ છે. આપણે આહિર કોલેજિયન ગ્રુપ છે, એના અમે પ્રભારી છીએ. રામ ભગવાન અત્યારે જ્યારે ફરીથી જન્મભૂમિ અયોધ્યામાં જ્યારે પધારી રહ્યા છે ત્યારે એના ઉત્સાહમાં એના ઉત્સાહમાં અમે રેલીનું આયોજન કરેલું. રેલીનું આયોજન માધા પાઠ હનુમાન મંદિરથી કરી અને આહિર કોલેજિયન ગ્રુપ, જે આહિર આપણી કોલેજો છે, ત્યાં સુધી લઈ આવવામાં આવ્યું હતું. અને રેલીમાં ઘણા બધા આપણા આહિર કોલેજિયન મિત્રો, સાથે સાથે સમાજના વડીલો, સાથે સાથે હિન્દુ યુવા, જેટલા પણ આપણા સંગઠનો છે જે હિન્દુ ધર્મને પ્રચાર કરે છે, એ બધા અમારા સાથે જોડાયા હતા. રામ ભગવાનનો જન્મ થઈ રહ્યો છે, રામ જન્મભૂમિ ઉપર પાછા જ્યારે આવી રહ્યો છે તો એ આપણું એક ગૌરવની વાત કહેવાય. એના માટે આપે અત્યારે આયોજન કર્યું હતું અને એ ઉત્સાહ તમે રેલીમાં, સંપૂર્ણ રેલીમાં તમને દેખાણું હશે. શહેર, આખા ભુજ શહેરના વિસ્તારમાં પણ આ રેલીનું આયોજન દેખાણું હશે તમને.
મારું નામ છે પ્રવીણ આહિર અને માધાપરથી બિલોંગ કરું છું. આજે જે આહિર કોલેજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું એ જબરદસ્ત હતું અને આ આયોજન શ્રી રામના ચરિતાર્થ રૂપે કરવામાં આવ્યું હતું. અને આ આયોજન પાઠ હનુમાન એટલે કે માધાપરથી ત્યાંથી શરૂઆત કરી અને ભુજમાંથી જુબેલીથી થઈ અને અહીંયા સુધી પહોંચાડવામાં આવ્યું છે. અને સર્વનો આહિરોનો અને આ કોલેજિયન ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, જબરદસ્ત આયોજન હતું. અને સર્વેમાં અને શ્રી રામના નારા સાથે સૌ બોલ્યા, જય જય શ્રી રામ. સર્વે લોકો એટલે આહિર લોકો સાથે જે બીજા પણ હિન્દુ લોકો હતા એ પણ જોડાયા હતા અને એમના પણ આજે આયોજન જોઈ અને શ્રી રામ પણ ખુશ થતા હશે.